ચાલો મિત્રો, તો લાઈવમાં છે ફરી પાછા આપણે મંદિરે આવી ગયા છે મિત્રો, અને બધા મિત્રોને મંદિરના લાઈવ દર્શન કરાવશે મિત્રો. ચાલો તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ મિત્રો. અત્યારે ધીમે ધીમે આપણે મંદિર તરફ જઈશું, ત્યાંથી પછી આપણે ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો. ચાલો મિત્રો, ઝડપથી બધા લાઈવમાં મિત્રો જોડાઈ જાય, પછી આપણે બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને આજે તમે જોઈ શકો છો તો ટ્રાફિક ખૂબ ઓછું છે. બધા મિત્રો જોડાઈ જાય પછી બધા બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, ત્યાંથી પછી સમાધિ મંદિર અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈએ. ચાલો મિત્રો, બધા મિત્રો જોડે જાય પછી ધીમે ધીમે આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પરમાર મહેશભાઈ બાપસ્તરામ, ઊભો પાડો કાઢો, ઊભો પાડો કાઢો. સો તો કેવું ચાલો મિત્રો, તો બધા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં. ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું મિત્રો. અને બધા મિત્રોને બાપસ્તરામ. કાલે બહાર જવાનું હતી, કાલે આપણે લાઈવ વિડીયો મૂક્યો મિત્રો. અત્યારે આપણે લાઈવમાં આવી ગયા છીએ મિત્રો. ચાલો તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિર દર્શન કરાવીએ તમને. આ છે ગાંધી મંદિર મિત્રો. અહીંયાથી પછી સમાધિ મંદિર જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છીએ મિત્રો. પછી અહીંથી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે અને ત્યાંથી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. વડમાવન બાપાના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારી ફક્ત દસ મિનિટ લે છે, દસ મિનિટમાં આપણે બધા જ મંદિરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તો તમામ મિત્રો જોડાઈ જાય પછી ધીમે ધીમે આપણે આગળ જઈએ મિત્રો.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈશું, તેના પણ દર્શન કરાવીએ તમને મિત્રો. અને આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે તે. એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો, ખૂબ ઓછું ટ્રાફિક છે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે. મહેશભાઈ પરમાર, બાબા સીતારામ, ગુડ નાઇટ ભાઈ, બહુ જલ્દી. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ આવી ગયા છીએ અને ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં. અને કાલે થોડુંક બહાર જવાનું હોવાથી થોડોક ટાઈમ નહોતો લાઈવ માટે. હરસુખભાઈ કન કાતરિયા, બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે હરસુખભાઈ. ઘણા બધા મિત્રો છે જે બહાર જિલ્લા અને રાજ્યમાંથી આવે છે અને રોજ બાપાના દર્શન કરે છે. ઘણા છે જામનગરથી છે, સુરતથી છે, પુણેથી છે, અમદાવાદથી છે. ઘણા બધા મિત્રો છે લાઈવમાં જોડાઈ ગયા છે અને અલગ અલગ બીજા જિલ્લામાંથી રોજ દર્શન કરે છે. આપણે ફક્ત હેતુ એટલો જ છે એટલો જ છે કે ઘરે બેસીને બીજા બધા લોકોને દર્શન થઈ શકે મિત્રો. ચાલો જોઈએ ક્યાં ક્યાં ગામના મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં. તો મને કોમેન્ટમાં બતાવી દેજો મિત્રો, ક્યાં ક્યાં ગામથી મિત્રો તમે લાઈવમાં જોડાઈ ગયા છો. એક તો હર્ષુખભાઈ કીધું છે તે પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. બીજા ક્યાંથી જોડાય તે થોડુંક જણાવજો મિત્રો, જેથી મને ખબર પડે કે ક્યાં ક્યાંથી લોકો આપણી સાથે લાઈવમાં જોડાઈ જોડાય છે. જતીનભાઈ જતીનભાઈ પણ પુણેથી જ છે. જતીનભાઈ પણ પુણેથી છે. ઘણા બધા મિત્રો બહારથી જોડાઈ ગયા છે. જોઈએ બીજા ક્યાં ક્યાં ગામથી જોડાણા છે મિત્રો. અને અત્યારે આપણે સમાધિ મંદિરે છીએ. તમારી ફક્ત દસ મિનિટ જ લેવાની છે મિત્રો. દસ મિનિટમાં બધા જ મંદિરના પરિશ્રમના દર્શન કરાવી દઈશું મિત્રો. પ્રસન્ન બાપા સીતારામભાઈ, જય હો બાપા સીતારામભાઈ. બધા મિત્રોને બાપા સીતારામ. અમદાવાદથી ભાઈ જોડાઈ ગયા છે પ્રસન્નભાઈ. હિતેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. બધા મિત્રો બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ. ધ્યાન મંદિરે પહોંચીએ તો એટલા સુધીમાં બધા મિત્રો જણાવી દેશે ક્યાં ક્યાંથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. સનાતન ધર્મ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ સનાતન ધર્મભાઈ.
ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, તો એટલામાં બધા મિત્રો જણાવી દેશે ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાના છે. સોનુ પંડ્યા, હા, આમની તો આપણે દરેક વિડીયોમાં કોમેન્ટ હોય જ છે. સોનુ પંડ્યાની કોઈ પણ વીડિયો એમાં એની કોમેન્ટ તો ફરજિયાત હોય જ છે. મરજીકર, જય મોગલભાઈ. દાઠાથી માયાભાઈ લાગે છે આપણા નજીકમાંથી તે. બાબા બાપા સીતારામભાઈ, સનાતન ધર્મ, જય શ્રી રામ. ભક્તિ કરવાની સાચી રીત. જોશી ઋષિતભાઈ, બાપા સીતારામભાઈ. મુકેશભાઈ ટ્રેડ ટ્રેડર, બાપા સીતારામ. ભાવના પરમાર, બાપા સીતારામ. તેઓ પણ રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. મોરબીથી ચંદ્રેશભાઈ જોડાઈ ગયા છે. ચંદ્રેશભાઈ, હા ભાઈ હા, મોરબીથી બાપા સીતારામભાઈ તમારે. Thank you sir, most welcome. D J Golakiya, બાપા સીતારામભાઈ. સનાતન ધર્મ પહેલી વાર બાપાએ બગદાણા જોયું. મિત્ર, આપણે રોજ સવારે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ થઈએ છીએ, તો તમે પહેલી વાર નહીં પણ હવે રોજ જોશો સવારે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન. જયદીપભાઈ કવાડ, બાપા સીતારામભાઈ. બધા મિત્રોને જણાવો કે આપણે નવા હોય એ મિત્રોને જણાવવાનું કે સવારે અને સાંજે બંને ટાઈમ રોજ આઠ વાગે લાઈવ વીડિયો મૂકીએ છીએ અને ઘરે બેસીને તમે દર્શન કરી શકો છો. આપણી ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે મિત્રો, અને નોટિફિકેશન દ્વારા તમે લાઈવમાં જોડાઈ શકો. ઘણા બધા મિત્રો એવા છે જે આપણી સાથે ચેનલમાં જોડાયેલા છે. મોસ્ટ welcome ભાઈ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો હવે અત્યારે આપણે ધ્યાન મંદિરે છીએ. અહીંયા હવે આપણે તમને બાપાના વડના દર્શન કરાવીશું. બાપા પ્રસન્ન થાય છે ક્યારે અને કેવી રીતે. મિત્ર, તમે બગદાણા આવવાના જ છો તો પૂંજારીને પૂછી જોજો, કેમ કે બાપાને પ્રસન્ન કરવાની કોઈ એવી ખાસ મારી પાસે યુક્તિ નથી મિત્ર. જો મારી પાસે એવી યુક્તિ હોત બાપાને પ્રસન્ન કરવાની તો હું જ ખુદ બાપાને પ્રસન્ન કરી લેત મિત્ર. બાપા પ્રત્યે ભાવ અને શ્રદ્ધા રાખો, ચોક્કસ એનું તમને રિઝલ્ટ મળશે મિત્રો. ઘણા બધા નવા આ છે બાપાનો વડ મિત્રો, તમે જોઈ શકો તો આમાં બે આંખ, આંખ, મોઢું બધું જ બાપા બતાવતા હોય એવું લાગે છે, સાક્ષાત દર્શન દેતા હોય. બાપા સીતારામ પુણ્યતિથિ ક્યારે છે? જયદીપભાઈ, આપણે ઓગણત્રીસ એક જાન્યુઆરી છે, ઓગણત્રીસ જાન્યુઆરી બાપાની પુણ્યતિથિ છે.
સોનું પણ્ય, મેં પણ પહેલી વાર બગદાણા જોયું. સારું, લાઈવમાં બની રહેજો, તમને બીજા મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો. અને રોજ બાપાના દર્શન કરવા હોય તો રોજ તમે આઠ વાગે આપણી સાથે લાઈવમાં જોડાઈ શકો છો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે, બંને ટાઈમ આપણે આઠ વાગે બાપાના દર્શન કરાવીએ છીએ, સવારે અને સાંજે બંને ટાઈમ. તો આ છે ધ્યાન મંદિર, દૂરથી જોઈ શકો છો અને અહીંયાથી તમને મોટા મંદિરના પણ દર્શન થઈ શકે. આ મંદિરના તમને સામેથી દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો સામેથી દર્શન કરાવીએ મિત્રો તમને આ મંદિરના. ચાલો પહેલાં તમને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, પછી સામેથી આ મંદિરના દર્શન કરાવીશું. અને અત્યારે તમે જોઈ શકો તો પબ્લિક ખૂબ ઓછું છે. પૂનમ અને તિથિ કે એવું કંઈ હોય પ્રસંગ ત્યારે ખૂબ જ ટ્રાફિક જોવા મળશે મિત્રો. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો છો. જયદીપભાઈ, મંડળવાળાને રોકાવાનું છે. હા મિત્ર, તો રોકવા દઈશ મંડળવાળાને. મંડળવાળાને રોકાવાનું તો રોકા દઈશ મિત્રો. અહીંયા તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે. અને હા, ઓગણત્રીસ તારીખે આપણે બાપાની પુણ્યતિથિ છે, તો અહીંયા ભવ્ય નગર યાત્રા હશે અને લાખોની સંખ્યામાં માણસો ઉમટી પડશે. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરી લીધા હોય તો આગળ જઈએ મિત્રો. અને આ સેવકો જોઈ શકો છો સેવા માટે બેઠા છે. ચાલો તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમે જોઈ શકો તો આશ્રમનો પરિસર છે, આ મેદાન છે આગળનું. ચાલો તો હવે આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો સામે આવી ગયા.
યુટ્યુબમાં છે કે ઇન્સ્ટાગ્રામ?
ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે સામે આવી ગયા છે મંદિરની, દર્શન કરી શકો છો. અને નવા મિત્રોને જણાવવાનું ફરી એકવાર કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે આઠ વાગે લાઈવ વિડીયો મૂકીએ છીએ સવારે અને સાંજે, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો અને જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે મિત્રો. ઘણા બધા મિત્રો આજે લાઈવમાં જોડાઈ ગયા છે અને વધારે તમારો ટાઈમ લીધો એવું લાગે છે, કેમ કે આપણે ફક્ત દસ મિનિટ જ લઈએ છીએ બધા મિત્રોની. ચાલો તો એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો, તો લાઈવમાં જોડાઈ શકો છો. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી સવારે આપણે આઠ વાગે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ. એટલે સુધી રાખીએ મિત્રો.
કેટલા સબસ્ક્રાઈબર?